टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતનો ઐતિહાસિક વારસો ખૂબ જ વૈભવશાળી છે, પરંતુ ઐતિહાસિક મૂલ્યો ધરાવતો આ વારસો સચવાય છે ખરો? તેની જાળવણી માટે કરોડો રૂપિયાની ફાળવણી તો કરવામાં આવે છે, પરંતુ સરકારે ફાળવેલા રૂપિયા વપરાય છે ખરા? આ સવાલો એટલા માટે ઉઠી રહ્યા છે કારણ કે ઐતિહાસિક વારસાની જાળવણીમાં તંત્રને કોઈ જ રસ ન હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. ન્યૂઝ કેપિટલની ટીમે ગત આઠ એપ્રિલના રોજ વડોદરાના જૂના માંડવીના ઐતિહાસિક દરવાજાનો પિલર જર્જરિત હાલતમાં હોવાનો અહેવાલ દર્શાવ્યો હતો, જે બાદ હવે શું ઘટનાક્રમ સર્જાયો છે તે અમે તમને દર્શાવી રહ્યા છે. મહારાણી રાધિકા રાજે પોતાની ઇન્સ્ટા સ્ટોરીમાં બસો એકાણું વર્ષ જૂના માંડવીના ઐતિહાસિક દરવાજાના પિલરનો ફોટો મૂકીને કટાક્ષ કર્યો, જેમાં તેમણે લખ્યું કે કુછ બોલેંગે તો વિવાદ હો જાએગા. રાધિકા રાજે દરવાજાના પિલરના પોપડા ખરી પડતા દુઃખ વ્યક્ત કર્યું અને કહ્યું કે ઐતિહાસિક ઇમારતો સાચવવામાં તંત્ર નિષ્ફળ રહ્યું છે. હેરિટેજ બિલ્ડિંગોના જાળવણી કરવાની ફક્ત વાતો જ કરવામાં આવે છે. માંડવી દરવાજાનું આ બાંધકામ ખૂબ જ જૂનું છે. સમયાંતરે તેનું સમારકામ કરીને જાળવણી કરવી પડે તેમ છે, પરંતુ કોર્પોરેશન અને પુરાતત્વ વિભાગ દ્વારા કોઈ જ તસ્દી લેવામાં ન આવતા આજે આ પિલર પડી જાય તેવો જર્જરિત થઈ ગયું છે.
વડોદરા શહેરને હેરિટેજ સિટીનો દરજ્જો અપાવવા માટે નેતાઓ દોડધામ કરી રહ્યા છે, પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે વડોદરા શહેરમાં આવેલી તમામે તમામ જે ઐતિહાસિક ઇમારતો છે તે હાલ જર્જરિત હાલતમાં છે. કેમ કે આ જે ઇમારતો છે તેની જાળવણી કરવા માટે પાલિકા તંત્ર અને આર્કોલોજીસ્ટ ડિપાર્ટમેન્ટ વચ્ચે જે સંકલન હોવું જોઈએ તે સંકલન ના હોવાના કારણે વડોદરા શહેરમાં આવેલી તમામે તમામ ઐતિહાસિક ઇમારતો હાલ જર્જરિત હાલતમાં છે. ત્યારે વડોદરા શહેરના હાટ સમા ગણાતા માંડવી દરવાજાની હાલત પણ અત્યારે જર્જરિત છે. આ ઐતિહાસિક માંડવી દરવાજા જે છે અને તેના જે પિલ્લર આવ્યા છે તેના પિલ્લરના હાલ પોપડા ખરી રહ્યા છે અને પાલિકા તંત્ર દ્વારા તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું છે, પરંતુ માત્ર ને માત્ર લોખંડના ગડર લગાડી અને સમારકામ થઈ ગયું હોય તેવું માની લેવામાં આવ્યું છે. ત્યારે વડોદરાવાસીઓ દ્વારા જે માંડવી દરવાજા છે ઐતિહાસિક, તેની દુર્દશા જોઈને પાલિકા તંત્ર વિરુદ્ધ રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. તો સાથે સાથે હવે માંડવી દરવાજાની દુર્દશાને જોતા જે વડોદરા શહેરના મહારાણી છે રાધિકા રાજે ગાયકવાડ, એ પણ મેદાનમાં આવ્યા છે અને તેમના દ્વારા તેમના સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ મૂકી અને પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ માંડવી ઐતિહાસિક દરવાજા છે તે દરવાજામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવતા હોય છે, કેમ કે અહીંયા એક મંદિર પણ આવ્યું છે અને એક દરગાહ બી આવી છે. ત્યારે જો કોઈ મોટી હોનારત થાય અને જાનહાનિ થાય તો તેની જવાબદારી કોની? ત્યારે વડોદરાવાસીઓ હવે માંગ કરી રહ્યા છે. સાથે સાથે રાધિકા રાજે જે મહારાણી છે તે પણ માંગ કરી રહ્યા છે કે આ જે ઐતિહાસિક માંડવી ચાર દરવાજા છે તેનું વહેલી તકે યોગ્ય રીતના સમારકામ કરવામાં આવે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, Vadodara.
વડોદરામાં ઐતિહાસિક વારસાની આવી હાલત જોઈને ન્યૂઝ કેપિટલની ટીમે અન્ય શહેરોમાં પણ તપાસ કરી અને ત્યાં હેરિટેજ સાઇટની શું હાલત છે તે જાણવાનો પ્રયાસ કર્યો. ન્યૂઝ કેપિટલની ટીમે અમદાવાદમાં હેરિટેજ મકાનોની સ્થિતિ જાણવાનો પ્રયત્ન કર્યો. અમારી ટીમે અમદાવાદમાં આવેલી ધારની પોળમાં જઈને હકીકત જાણવાનો પ્રયાસ કર્યો તો વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો ધરાવતા અમદાવાદના સત્તાધીશોની અહીં પોલ ખુલી ગઈ.
અમદાવાદ શહેર એટલે કે હેરિટેજ શહેર, વર્લ્ડ હેરિટેજ સિટીનું જ્યારે એમનું નામ મળ્યું અમદાવાદને, ત્યારબાદ અમદાવાદના એવા કેવા મકાનો છે કે જે હેરિટેજ છે, પરંતુ હાલમાં તેની હાલત શું છે તે આપણે જોવા માટે, રિયાલિટી ચેક કરવા માટે આવ્યા છીએ. હાલમાં તમે મારી પાછળના દ્રશ્યો છે જે જોઈ શકો છો. અત્યારે અમદાવાદની જે ઓરિજિનલ જૂનું અમદાવાદ જેને કહેવાતું હોય છે અને જેને ખરેખર હેરિટેજ કહેવામાં આવે છે, તેમાં અત્યારે તમે હાલત જે છે તે જોઈ શકો છો. મકાનની હાલત, મકાન પર માત્ર ને માત્ર જે ગ્રેડ આપવામાં આવ્યા હોય છે, ગ્રેડનો બિલ્લો લગાડવામાં આવ્યો હોય છે જે હેરિટેજનો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મકાનની જે જાળવણી છે તે અત્યારે કરવામાં નથી આવતી રહી તેવું હાલમાં જ્યારે રિયાલિટી ચેક કરવા અહીંયા પહોંચ્યા ત્યારે જેવું જોવા મળી રહ્યું છે. તમે અત્યારે દ્રશ્યોમાં જોવો છો તે પ્રમાણે કે મકાન પર માત્ર હેરિટેજનો બિલ્લો લગાવવામાં આવ્યો છે, પરંતુ તે બિલ્લા લગાવ્યા બાદ શું મકાન એવી સ્થિતિમાં છે કે ત્યાં કોઈ આવી શકે, કોઈ રહી શકે કે તેની બાજુમાં કોઈ ઊભું રહી શકે? અત્યારે હાલમાં જે ઢાળની પોળ છે ત્યાં એવા કેટલાક મકાનો છે કે જેમાં અત્યારે હેરિટેજના બિલ્લા મારવામાં આવે છે, પરંતુ તેમાંથી અડધા ઉપરના જે મકાનો છે તેમાં અત્યારે તિરાડો, સળિયાઓ અને સાથે સાથે ઈંટો છે તે બહાર નીકળી ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. એટલે અહીંયા સવાલો એ ઊભા થાય છે કે શું કોર્પોરેશન ખરેખર હેરિટેજ સિટીને હેરિટેજ તરીકે રાખવા માંગે છે કે કેમ? કારણ કે જો હેરિટેજ હોય તો પછી તેની જાળવણી કેમ ન થાય? આ સવાલો છે તે વારંવાર ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન રીતેશ સુથાર સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.
વડોદરા અને અમદાવાદ બાદ ન્યૂઝ કેપિટલની ટીમે સુરતમાં પણ ઐતિહાસિક વારસાની સ્થિતિને લઈને રિયાલિટી ચેક કર્યું. સુરતમાં ઘણી ઐતિહાસિક જગ્યાઓ આવેલી છે. કતારગામ દરવાજાની બહાર નીકળતા કોટની દિવાલને અડીને લખી ટેકરી વિસ્તાર આવેલો છે. અહીં લખી વાવ આવેલી છે. આ વાવ આશરે ચારસો વર્ષ જૂની હોવાનું કહેવાય છે. થોડા વર્ષ પહેલાં જ સુરતના ઇતિહાસકાર દ્વારા તેની શોધ કરાઈ હતી. જોકે હાલ આ વાવ જાળવણીને અભાવે કચરાનું ઘર બની ગઈ છે.
સુરત શહેરમાં મહાનગરપાલિકાને જાણે ઐતિહાસિક સ્થળોની કંઈ પડી જ ન હોય તે પ્રકારની આજે વાત છે સામે આવી રહી છે. સુરત શહેરમાં આજે અમે તમને એ વાવ બતાવવાના છીએ કે જે નામ શેષ થઈ ગઈ છે. કતારગામ દરવાજા વિસ્તારમાંથી આજે અંદરની સાઈડ આવતાની સાથે જ એક લખી વાવ આવેલી છે અને આ લખી વાવ માત્ર નામની વાવ રહી હોય તેવું આ દ્રશ્યો પરથી લાગે છે. આ દ્રશ્ય તમે જે જોઈ શકો છો તે જગ્યાને લખી વાવના નામથી ઓળખવામાં આવે છે અને સ્થાનિક લોકોના કહ્યા અનુસાર ત્રણસો પચાસ વર્ષ જૂની આ લખી વાવ છે. જો કે આ વાવ આટલી ઊંડી નથી, પરંતુ આ વાવનું પુરાણ કરી દેવામાં આવ્યું છે અને વાવનું નામ છે મિટાવી દેવામાં આવ્યું હોય તે પ્રકારનું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. કારણ કે જે વાવની અંદરથી દોઢસોથી બસો પગથિયા નીચે જવાની જગ્યા હતી, પરંતુ આ સીધા દ્રશ્ય જોઈ શકો છો કે માત્ર જે ત્રણથી ચાર ફૂટ ઊંડી વાવ હાલ રહી હોય તેવું લાગી રહ્યું છે અને જમીનના લેવલ સુધી અહીંયા માટીનું પુરાણ કરી દેવામાં આવ્યું છે. સૌથી મહત્વની વાત એ છે કે વાવ છે સત્તરમી સદીમાં જે બનાવવામાં આવી હતી. મુઘલ શાસનકાળ દરમિયાન જૂનાનગર સુરતની બહાર રસ્તાના કાંઠે આ વાવ બાંધવામાં આવી હતી. મહત્વની વાત એ કહી શકાય કે શહેરની ફરતે એક કોટ જે બંધાયો હતો અને તે સમયે આ જે વાવ છે તે કોટની બહાર.
સુરતની સ્થિતિ જાણ્યા બાદ ન્યૂઝ કેપિટલની ટીમે નવાબી નગર જૂનાગઢની પણ મુલાકાત લીધી. જૂનાગઢમાં નવાબી કાળની ઐતિહાસિક ધરોહર અને ઇમારતો આવેલી છે, પરંતુ જાળવણીના અભાવે આ ઇમારતોનું હવે ખાસ ખાઈ રહી છે. શહેરના સર્કલ ચોક, દીવાન ચોક સહિતના વિસ્તારોમાં નવાબી કાળની સુંદર ઇમારતો આવેલી છે, પરંતુ કમનસીબે એ છે કે ના તો પુરાતત્વ વિભાગને ઐતિહાસિક વારસો જાળવવામાં રસ છે, ના કોર્પોરેશન તંત્રને, અને એટલે જ આજે તેની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે.
ઐતિહાસિક ઇમારતો ઇતિહાસની ધરોહર છે. જુનાગઢ છે, ઐતિહાસિક શહેર છે અને જુનાગઢમાં નવાબી કાળની અનેક ઇમારતો આજે પણ અડીખમ ઊભી છે. જે દ્રશ્યો જોઈ શકાય છે કે આ એ જે નવાબના સમયની એ સમયની કચેરી અને ત્યારબાદ જે દરબાર હોલ તરીકે જે જાણીતી બિલ્ડિંગ હતી, જોઈ શકાય છે કે આજે પણ અડીખમ એક ખૂબ જ જાજરમાન એક જે કલા, ઉત્તમ કલાનો નમૂનો કહી શકાય એવી આ ઇમારતો. આ જે વિસ્તાર છે એ દીવાન ચોક વિસ્તાર, સર્કલ ચોક વિસ્તાર કે નવાબના સમયમાં અહીંયા જે સરકારી કચેરીઓ એટલે કે નવાબના જે રજવાડાની કચેરીઓ હતી એ બધી આ કચેરીઓ હતી. જૂનવાણી જે બિલ્ડિંગો છે આજે પણ અડીખમ છે, પરંતુ જોઈ શકાય છે કે જાળવણીના અભાવે આ જે તમામ બિલ્ડિંગો છે એ જર્જરિત અવસ્થામાં છે. જે
આપણે તે ઐતિહાસિક ધરોહરને જાળવણીની વાતો ખૂબ કરવામાં આવે છે, પરંતુ સાહેબ જરા એ ઐતિહાસિક જગ્યાઓની ઓચિંતી મુલાકાત લેવાનું રાખો તો ખ્યાલ આવશે કે સ્થિતિ કેટલી ખરાબ છે. ફક્ત વાતોથી જ કામ નથી ચાલતું, તેના માટે સતત પ્રયત્નશીલ રહેવું પડે છે. સરકાર ઐતિહાસિક વારસા માટે રૂપિયા ફાળવે છે તો ખરી, પણ આ રૂપિયાનો ઉપયોગ કઈ કઈ હેરિટેજ સાઇટના વિકાસ માટે થાય છે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.